નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈએ કે ધોરણ 12 સાયન્સ પછી શું? ઘણા છોકરા ધોરણ 12 સાયન્સમાં પાસ કર્યું છે, પણ હવે આગળ શું કરવું તેમને ખબર ના પડતી હોય, તો આપણે પર્સન્ટેજ રેન્ક દ્વારા જોઈએ કે આટલી પર્સન્ટાઇલ હોય તો તમારે આ કરાય, આટલી પર્સન્ટાઇલ હોય તો તમારે આમાં એડમિશન સરળતાથી મળી રહે. તો શરૂઆત કરીએ આપણે વિડીયોની કે ધોરણ 12 સાયન્સ પછી શું કરવાનું. જો તમારા 91થી 99 પર્સન્ટાઇલ હોય તો તમે એ ગ્રુપ હોય તો એન્જિનિયરિંગની પ્રીમિયરી બ્રાન્ચમાં એડમિશન મળી શકે છે, અને જો તમે બી ગ્રુપ હોય તો તમે પેરામેડિકલ અને ફિઝિયોથેરાપીમાં એડમિશન મળી શકે છે. MBBS, BDS, BMS, BHS નીટના સ્કોરના આધારે એડમિશન મળે છે. જો ડૉક્ટરી લાઈન લેવી હોય તો એના માટે તમારે નીટમાં સ્કોર કરવો પડશે. જો તમારો 12મા ધોરણમાં 60થી 90 વચ્ચે પર્સન્ટાઇલ હોય તો તમે જો એ ગ્રુપમાં હોય તો એન્જિનિયરિંગ, ફાર્મસી અથવા તો બીએસસી 5 વર્ષની ઇન્ટિગ્રેટ બીઆઈ પ્લસ એમબીએ બીએસસીમાં એડમિશન મળી શકે છે. જો તમે બી ગ્રુપ હોય તો ફિઝિયોથેરાપી, નર્સિંગ, બીએસસી કે નર્સિંગ કરી શકો છો. જો તમારા 45થી 60 પર્સન્ટાઇલ હોય તો ટકા તમારા કેવા ઓછા આવ્યા છે, અને જો તમે એ ગ્રુપમાં હોય તો મિકેનિકલ, સિવિલ, ઇલેક્ટ્રિકલ કે એન્જિનિયરિંગ જેવી બ્રાન્ચમાં અથવા તો બીએસસીમાં એડમિશન તમને મળે, અને બી ગ્રુપ હોય તો પણ તમને બીએસસી, બીએસસી નર્સિંગ એડમિશન મળી શકે છે. જો તમારા 50% મેળવ્યા હોય તો પણ તમે એમબીબીએસ કે ડેન્ટલ, બીડીએસ, આયુર્વેદિક, બીએચએમએસ, હોમિયોપેથી સહિત 128 કોર્સનો વિકલ્પ ધોરણ 12 સાયન્સ પછી છે. જો 50% પણ તમારા 12મામાં આવ્યા હોય તો પણ તમે એમબીબીએસ અને ડૉક્ટરી લાઇનમાં એડમિશન લઈ શકો છો. એના માટે તમારે નીટની એક્ઝામ આપવી પડશે. હવે જોઈએ કે ગુજકેટ, નીટ અને જી એ શા માટે એક્ઝામ લેવાય છે, કેટલો તેનું રિઝલ્ટ કઈ તેનું માન્ય ગણાય છે. તો સૌથી પ્રથમ 12ના રિઝલ્ટના આધારે નર્સિંગ, બીપીટી, બાયોટેકનોલોજી, બીએસસી અને બીપીએમાં તમને એડમિશન મળી જશે. અને જો તમે ગુજકેટ આપી હોય તો 12 પ્લસ ગુજકેટ એટલે કે વેટરનરી એટલે કે ભાઈ પશુપાલનના તમે ડૉક્ટર બની શકો છો, એગ્રીકલ્ચર, એન્જિનિયરિંગ અને ફાર્મસી કરી શકો છો. ધોરણ 12 પ્લસ નીટની એક્ઝામ જો તમે આપો તો તમે MBS, MBBS, BDS, BHMS, BHMS અને નેચરોપેથી એટલે કે ડૉક્ટરી લાઈન તમે એમાં કરી શકો છો. જો તમે જી આપી છે, જો તમે ધોરણ 12 પ્લસ જી એટલે કે તમે IIT, NIT, IITI, VIT, BTS, Pilani જેવી વિવિધ એન્જિનિયરિંગને તમને એડમિશન મળી શકે છે. હવે જોઈએ કે ગુજરાતમાં એમબીબીએસ ડૉક્ટરની કેટલી લાઈનો છે અને ડેન્ટલ એટલે કે દાંતના ડૉક્ટરની કેટલી જગ્યાઓ છે. તો એમબીબીએસની 6858 જગ્યા છે, જ્યારે ડેન્ટલની 1255 સીટ આપણા ગુજરાતમાં છે. ગુજરાતમાં કુલ એમબીબીએસની 39 કોલેજો છે, જેમાંથી 6858 બેઠકો સરકારી અને 1408 એમ કરીને જીએમઈઆરએસની 2100 બેઠકો થઈ છે. સેલ્ફ ફાઇનાન્સ એટલે કે પૈસા લઈને જો તમારે ડૉક્ટરી કરવું હોય તો એવી 3350 બેઠકો છે. સરકારી કોલેજની વાર્ષિક ફી, સરકારી કોલેજમાં એડમિશન લો તો તમે એક વર્ષના 25,000 રૂપિયા ફી ભરવી પડે. જો સેલ્ફ ફાઇનાન્સનો હોય તો એનો ખર્ચો તમારે વધી જાય.
જ્યારે તમે GMIRS medical કોલેજમાં ગવર્મેન્ટ કોટાની ફીનું ધોરણ વાર્ષિક રૂપિયા 3.30 લાખ, એટલે 3,30,000 રૂપિયા તમારી મેડિકલવાળાની ફી છે ગવર્મેન્ટ કોટામાં. મેનેજમેન્ટ કોટાના બેઠકોમાં ફીનું ધોરણ વાર્ષિક 9 લાખ. જો તમે સરકારીમાં એડમિશન લેવું હોય તો 3 લાખ રૂપિયા, 3,30,000, અને પ્રાઇવેટ કોલેજમાં લો તો એમના વર્ષનો ખર્ચો તમારો 9 લાખ રૂપિયા થાય. સેલ્ફ ફાઇનાન્સ મેડિકલ કોલેજની બેઠકમાં ગવર્મેન્ટ કોટાની ફીનું ધોરણ વાર્ષિક 6 લાખ અને મેનેજમેન્ટ કોટાની બેઠકમાં ફીનું ધોરણ 18.40 લાખ, એટલે કે 18,40,000 રૂપિયા થાય. ગુજરાતમાં ડેન્ટલની કુલ 12 કોલેજો છે. એમાં 1255 બેઠકોમાં સરકારી 250 સીટ છે, જેમાં સેલ્ફ ફાઇનાન્સની 1005 બેઠકો છે. જો તમારો સારો નીટમાં અને એમાં સ્કોર થાય તો તમારે સરકારી કોલેજમાં એડમિશન મળે તો તમારો ખર્ચો પણ પૈસાનો બચી જાય. સરકારી કોલેજની વાર્ષિક ફી 20,000 છે, જ્યારે સેલ્ફ ફાઇનાન્સની ડેન્ટલ કોલેજની બેઠકમાં ગવર્મેન્ટ કોટાની ફીનું ધોરણ વાર્ષિક રૂપિયા 2 લાખ. કઈ 20,000 અને કઈ 2 લાખ. જો સારા માર્ક્સ આવ્યા તો સરકારી કોલેજમાં એડમિશન મળે તો દર વર્ષના કેટલા રૂપિયા થાય? 20,000. અને જો માર્ક્સ ના લાવો તમે તો તમારે પ્રાઇવેટમાં લેવું પડે અને પ્રાઇવેટનો વર્ષનો ખર્ચો થાય તમારો 2 લાખ રૂપિયા. મેનેજમેન્ટ કોટાની બેઠકમાં ફીનું ધોરણ વાર્ષિક 4 લાખથી કેટલું થાય? 8 લાખ. આમ ગુજરાતમાં કુલ આયુર્વેદિકની 38 કોલેજ છે અને એમાં 2956 બેઠકો છે અને 4000 રૂપિયા વાર્ષિક એ લોકોની ફી છે. તેથી આ વીડિયો દરેક તમારા 12 સાયન્સના વિદ્યાર્થી સુધી પહોંચાડો તો તેને પણ ખબર પડે કે કઈ કોલેજમાં કેટલી સીટ છે, કેટલી ફી છે અને કેટલા તમારે પર્સન્ટાઇલ પ્રમાણે શું એડમિશન મળી શકે છે. Thank you.